પંદર ઓગસ્ટના દિવસે અ, અમલસાડી ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને દસ વાગે ગ્રામસભા રાખી હતી. અને દસ વાગે ગ્રામસભામાં હું અને મારી પત્ની નીલમબેન ગામિત અ, ગ્રામસભામાં ગયા હતા અને ગ્રામસભામાં અમે અ, પ્રશ્નોત્તરી કરતા જે પંદર વર્ષ જૂનો રસ્તો હતો એ અમે પ્રશ્નોત્તરી કરી અને પંદર વર્ષ જૂનો રસ્તો પંદરમાં નાણાં પંચમાં એકવીસ બાવીસના ખર્ચમાં એ લોકોએ બતાવેલો હતો અ, બતાવેલો હતો. તો અમે પ્રશ્નોત્તરી કરી કે આ પંદરમાં પંદર વર્ષ જૂનો તમે એકવીસ બાવીસમાં નાણાં પંચમાં કેમ બતાવો છો? તો એ એ બતાવતા લોકો જવાબ અપાઈને લાઈવ મારું સતત ચાલુ હતું, લાઈવ બંધ કરાવવા માટે કીધું, લાઈવ બંધ નહીં કર્યું. અને સ- અ, ભાજપના નેતા હિતેશ ચૌધરી અને કોંગ્રેસનો નેતા શંકર ચૌધરી એ લાઈવ બંધ ન કરતા મારા પર તૂટી પડ્યા અને મને અ, મા- થાપડ મારી દીધા અને નીચે પાડી દીધા. હિતેશ ચૌધરીએ મને લાત મારી અને મેં પડી જતા નીલમબેનને અ, નીલમબેન ગામિતને ખેંચી ગયા અ, ખૂણામાં અને બધા લોકો શંકર ચૌધરી જે કોંગ્રેસનો નેતા છે અને અ, હિતેશ ચૌધરી જે ભાજપનો નેતા, બંને ભાજપ કોંગ્રેસ મળીને અ, મારા પર હુમલો કર્યો.